હા, જે પણ થોડી વાર માટે.
અમારું નાડોદા રાજપૂત યુવા સંઘ AHMEDABAD તરફથી આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અમે લાસ્ટ 6 મહિનાથી વારંવાર મિટિંગો કરતા એમાંથી એક આ વિચારનો ઉદ્ભવ થયો કે ભાઈ, આપણે રક્તદાન શિબિરનું આયોજન કરીએ, જેનાથી લોકોમાં જાગૃતિ આવશે તથા અમારો સમાજ વિરમગામથી રાધનપુર વચ્ચે છે, ત્યાંથી ઘણા દર્દીઓ અહીં સારવાર માટે આવતા હોય છે અને ઘણીવાર એમને રક્તની બહુ જરૂરિયાત હોય છે, તો એ જરૂરિયાતને અમે એમને હેલ્પ કરી શકીએ એ માટે અત્યારે અમે આજે જે રક્તદાન કર્યું છે એ અમને ફ્યુચરમાં એનો લાભ મળશે.